ખેતરમાં સવાર પડી હતી, વહેલા સવારમાંથી નીકળી ગયા ખેતરમાં. ખેતરમાં નીકળીને આ તમે જોઈ શકો છો, આ મરચાં છે, અમારા મરચાં છે. મરચાંમાં આ ધરો બરો ઉખેડી નાખી. ધરો ઉખેડતા હતા ત્યારના બેઠા બેઠા કામકાજ કરતા હતા. અને હવે અમારા ભાઈબંધો બધા ભેગા થઈને આવી ગયા છીએ. તે મરચાં તો ત્યારના પણ બ્લોક બનાવ્યો નથી, એટલે પહેલું કામ કરી દીધું, પછી મરચાં બનાવીએ છીએ. એટલે તમે જોઈ શકો છો, અમે ખેતરમાં આવું કરતા હતા. હવે ચા બા પીવાનો પ્રોગ્રામ થયો છે. 10 વાગી ગયા છે, એટલે 10 વાગી ગયા છે તે હરીભાની ચા પીએ. ચા ચીવી છે તમે જોઈ શકો છો. અમારા સાથે હરીભાની ચાની આનંદ લો, મજા લો. જો આ ભાઈબંધો બેઠા છે આ બધા.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
તો આપણે હરીફાની ચા બનાવવાની છે. હરીફાની ચા બનાવવાની તો બનાવીએ, ચીવી બનાવે જોઈએ.
તો તમે જોઈ શકો છો, અમે બધા ભેગા થઈને મરચાંનું ચાનું ઉખેડી રહ્યા. એક પાડી ઉખડી છે. હવે ચા બા પીને ચાલુ કરીએ અમે મરચાં ઉખેડવાનું. પહેલાં હરીભાની ચા પીએ, તમને મળીએ ચા ઉકળે એટલે. તો આપણે હવે ચા પીએ છીએ. ચા હવે કુલદીપાને ઉકાળી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આ જોઈ શકો છો કુલદીપની ચા.
હરીફાની ચા નાખીએ, આ જુઓ, હરીફાની જ છે ચા.
જો હરીભાની ચા પીવાની તૈયારીમાં છે. તો તમે જોઈ શકો છો, હરીભાની ચા ઉકળી રહી છે ચૂલા ઉપર. દેશી ચૂલો છે, ગેસ તો પડ્યો છે પણ ગેસ પતી ગયો છે એટલે હાલ. અને ગારો એટલે ગેસ ભરાવા નહીં ગયા ને કે ગેસ ભરાવા તો જતા આવીએ બાઇક લઈને, પણ હાલ પોણી બોણી ભર્યું હોય એટલે અમે જાતા નથી ગેસ ભરાવા. તમે જોઈ શકો છો, હરીભાની ચા ઉકળે છે એટલે હરીભાની ચા પીવાની છે.
આ હરીફાની ચા. તો ટેસ્ટ તમને બતાવીશું.
તો જો આ છે. તો આજ ચા સમીરભાઈનો આજ બર્થડે છે, એટલે એમનો બર્થડે પણ આજ ઉજવવાનો, એટલે પૌવાનો પ્રોગ્રામ રાખે તો મજા આવી જશે. પૌવાનો પ્રોગ્રામ રાખશે તો તમને બ્લોગ બતાવશું પૌવાનો કે કેટલા અમે પૌવા ભેગા થઈને ખાઈએ છીએ. આજ ફૂલ મોજ કરવાની છે. તો અમારા બ્લોગમાં તમે
રાખો તો ઉતારશે, નકર નહીં બનાવી.
તો તમે અમારા બ્લોગમાં જોડાયા રહેજો આજ, એટલે અમારો બ્લોગ આવા હેડે આવશે. તો અમને સપોર્ટ કરજો થોડોક.
તો સમીર પૌવા બનાવશે તો આપણે ઉતારશું. પૌવા બનાવવાના છે કે નહીં બનાવવાના?
હા, બનાવવાના છે, બનાવવાના છે ને સમીર? હોય તો પૌવા બનાવવાના છે.
પૌવા બનાવવાના.
તો તમે જોઈ શકો છો અમારું આ ગામનું વાતાવરણ.
ગાડીના બતાવશો.
તો જુઓ તમે, અમે રોડ ઉપર જ રહીએ છીએ આટલે. આ તમે જોઈ શકો છો, આ છે અમારું ખેતર ને મરચાં વાયા છે, રીંગણ વાયા છે, ચોરી વાવી છે, પછી બાજરી વાવી છે. આ બધું અમે વાવ્યું છે. ઓબા છે, કેરી બેરી આબાની તૈયારી હજુ નથી. જો ખાલી લેબુ એકલા આવે છે, તો લેબુ તમે આ રોડ ઉપર નીકળો તો કમેન્ટ કરજો, લેબુ તમને થોડા ઘણા આપી જશું. ઓકે, તો આપણે મળીએ હવે ચા પીવામાં.
તો હરીભાની ચા આપણે ઉકળી જશે, તો હરીભાની ચા પીવાની તૈયારી છે. એટલે તમે જોઈ શકો છો હરીભાની ચા. તો તમે જુઓ આ ચા.
તો આ તૈયાર થઈ જાય હરીભાની ચા. આપણે સાચી હતી બની.
તો હરીભાની ચા આપણે પીવાની મોજ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, આપણે હરીભાની ચા પીવી રહ્યા છે બધા ભેગા થઈને. તો જોઈ શકો છો, તમે જોઈ શકો આ કુલદીપ, આ ડેલિકટ, આ સમીર.
એક નંબર જોરદાર બની ચા.
તો તમે જોઈ શકો છો ચા હરીભાની. તો હરીભાની ચા પીવા અમારા સાથે એક દાડો આપણે આટલા રોડ ઉપર નીકળો તો કમેન્ટ કરજો, આપણે સાથે હરીભાની બેઠા બેઠા ચા પીશું. જય માતાજી.
જોની ચી બની ચા કો.
તો અમારો બ્લોગ આટલે રીતે.
મજબૂત.
રાતે હવે બ્લોગ અમે પૌવાનો પ્રોગ્રામ થાય તો તમને બતાવીએ.
જબ્બર બની ચા. મજબૂત બની.
અને તમે જોઈ શકો છો હરીભાની ચાની કુલદીભાને કેવી ચુસ્કીઓ લઈ રહ્યા ચુસ્કીઓ લઈ રહ્યા છે ને.
જોરદાર બની.
મજબૂત મજબૂત.
તો તમે જોઈ શકો છો. તો રાતે પૌવા બનાવવાનો પ્રોગ્રામ થશે તો બ્લોગ બનાવશું, નહીં તો નહીં બનાવીએ. તો અમારી ચેનલને તમે થોડોક સપોર્ટ કરજો. હવેથી અમારો બ્લોગ કાલે આવશે. ઓકે, જય માતાજી.